માણસ આખું જીવન સુખને શોધવા માટે ભટકે છે, સુખ તો મળતું નથી, પણ જીવનમાં દુઃખના ડુંગરો ખડકાય એનું કારણ શું? કે વાસ્તવમાં માણસને ખબર નથી સુખ શેમાં રહેલું છે. સુખાય કર્માણિ કરોતિ લોકો નતૈ સુખમ વાન્ય દુઃખ પારમેવ. કારણ કે માણસના જીવનમાં એક લક્ષ્ય નથી. આપણે લક્ષ્ય હોવું જોઈએ કે આ માણસનું શરીર શા માટે મળ્યું, vaishnav કુળમાં દેહ શા માટે મળ્યો, મારે જીવનમાં શું મેળવવું છે. બીજા બધા જે કરે તે ભલે કરે, ખાલી આટા ફેરા મારવા કે પાનના ગલ્લા ઉપર ઉભા રહેવા માટે મને આ દેહ નથી મળ્યો. શ્રી વલ્લભનો vaishnav છું, વલ્લભની કંઠી મેં મારા કંઠમાં બાંધી છે. મારે મારું કયું કર્તવ્ય પાળવાનું છે, શું મેળવવું છે. હું ઘણીવાર કહું, એક વિદ્યાર્થી સંત પાસે આવ્યો, પગે લાગ્યો. સંતે પૂછ્યું શું કરે છે? એસએસસીમાં ભણું છું. એસએસસીમાં ભણીને શું કરીશ? સારા માર્કે પાસ થઈશ અને પછી બારમી સાયન્સમાં એડમિશન લઈશ. માની લે તો એસએસસીમાં પાસ થઈ ગયો, ટ્વેલ્થ સાયન્સમાં એડમિશન મળી ગયું, પછી પછી સારા માર્કે પાસ થઈને મેડિકલમાં એડમિશન લઈશ. માની લે મેડિકલ કોલેજમાં તને એડમિશન મળી ગયું, પછી હું એક સારો સર્જન ડૉક્ટર બનીશ. માના દેશનો સારામાં સારો સર્જન ડૉક્ટર બની ગયો, પછી પછી મારી પોતાની એક હોસ્પિટલ બનાવીશ. માન આધુનિક સગવડતાવાળી હોસ્પિટલ બની ગઈ, પછી પછી હું લગ્ન કરીશ. માના સંસારની સૌથી સુંદર કન્યા સાથે તારા લગ્ન થઈ ગયા પછી પછી મને બાળકો થાય. પછી આમ પછી પછી સાંભળીને કંટાળી ગયો, પછી શું? પછી હું મરી જઈશ. એટલે મરવા માટે તારે આટલું બધું કરવું પડે? અમારે ત્યાં લોકો એમને મરી જતા હોય, કાંઈ નહીં કરો તો મરવાનું તો છે જ ને. તો ખાલી મરવા માટે આ જીવન મળ્યું છે આપણને? પ્રભુએ શેના માટે જીવન આપ્યું છે? એક જીવનમાં લક્ષ્ય નક્કી કરવું જોઈએ. એટલે કે છે સાચું સુખ શેમાં રહેલું છે માણસને ખબર નથી. અર્જુને ભગવાને કહ્યું છે, અર્જુન, બધો લૌકિક સંસારનો કકળાટ છોડીને તું મારા શરણમાં આવી જા, ત્યાં તને પરમ સુખની અનુભૂતિ થશે. પ્રભુના ચરણ અને શરણમાં સાચું સુખ રહેલું છે. સુખ રહેલું છે સંતોષમાં.
આજે બીજાના સુખ જોઈ જોઈને આપણે દુઃખી બનીએ છીએ. માણસ દુઃખી કેમ થાય છે? દુઃખના ઘણા દ્વાર બતાવ્યા છે. સૌથી પહેલું દુઃખનું કારણ છે દુરાચાર. જેના જીવનમાં આચાર વિચાર નથી, જે દુરાચારી છે, એ માણસ હંમેશા દુઃખી થવાનો. દુઃખનું બીજું કારણ છે દુસ્સંગ. જેને દુસ્સંગ લાગ્યો છે, ખરાબ સોબતમાં પડી ગયો, એ માણસ દુઃખી થવાશે. ત્રીજો દ્વાર છે દુર્બુદ્ધિ. જાકો પ્રભુ દારૂણું દુઃખ દેઈ, તાકી મતિ પહેલે હર લેઈ, બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ. બુદ્ધિ બગડે એના જીવનમાં દુઃખ આવે, એનું પતન નક્કી છે. ચોથો દ્વાર છે દુરાગ્રહ. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિનો હઠાગ્રહ કે દુરાગ્રહ થઈ જાય, સમજવાનું હવે આ વ્યક્તિ દુઃખી થવાનો છે, કારણ કે જીવનમાં બધી વસ્તુ બધાને ના મળે. પાંચમું દ્વાર છે દુર્વ્યસન. વ્યસની માણસ હંમેશા દુઃખી થાય. સંસ્કૃતમાં વ્યસન એટલે દુઃખ, વ્યસન એટલે પરાધીનતા, અને પરાધીને સપને સુખ નહીં. વ્યસન એક પ્રકારની માનસિક ગુલામી છે. તમે જો વ્યસન કોને કહેવાય? ધર્મસ્થાનોમાં કે સત્સંગમાં પાન, બીડી, માવા, ગુટકા, તમાકુ એ વ્યસન પર પ્રતિબંધ હોય, ત્યાં બેનર લખેલા હોય. એક ભાઈ કથા સાંભળવા માટે આવ્યા, બીડી પીવાનું વ્યસન હતું. દોઢ બે કલાક માંડ માંડ નીકળી, પણ પછી એવી તડપ લાગીને રેવાયું નહીં. તો વ્યસન કોને કહેવાય? કે ત્રણ ઇંચની બીડી છ ફૂટના માણસને ઊભો કરીને દરવાજાની બહાર ઢળી જાય, એનું નામ વ્યસન. માનસિક ગુલામી. પોતે તો દુઃખી થાય, પણ જીવનભર પરિવારના લોકોને પણ દુઃખી કરે. આજે હેલ્થ ડિપાર્ટમેન્ટવાળા વારે ઘડીએ ચેતવણી આપે છે કે તમાકુના સેવનથી કેન્સર થાય, આ બધું ના કરો, ને છતાંય લોકો માનતા નથી ને એટલા માટે દુઃખી થાય છે. વ્યસન દુઃખનું કારણ છે. છઠ્ઠું દ્વાર છે દુર્ભાગ્ય. કારણ કે આગળ પાછળના કર્મોને લઈને વિધાતા આપણું ભાગ્ય લખે છે. કર્મોથી ભાગ્ય લખાઈને કર્મના કારણે જીવનમાં દુઃખ આવે છે. સુખ કેવલ પરિશ્રમથી નથી આવતું. ખાલી પરિશ્રમ કરીને જો સુખ મળતું હોય તો બોસ ટેબલ પર બેસીને લાખો રૂપિયા કમાતો હોય અને પેલો મજૂર આખો દિવસ પરસેવો પાડી અને થોડા રૂપિયા રળી લે. સુખ બુદ્ધિથી પણ નથી મળતું. ખાલી બુદ્ધિથી સુખ મળતું હોય તો ફાઇનાન્સની એડવાઇસ દેવાવાળા કરતા ઇન્વેસ્ટમેન્ટ કરવાવાળો વધારે સુખી હોય છે. દુઃખ આવે છે ભાગ્યથી.
જેવું વાવેતર કરવું એવું ફળ પાકે છે. ઘણા કારણો દુઃખના બતાવ્યા છે. દુઃખનું સાતમું દ્વાર છે દુષ્ચરિત્ર. જે માણસનું ચરિત્ર બગડે એના જીવનમાં દુઃખ આવે છે. માણસ દુઃખી કેમ છે? કારણ કે માણસને આજે સુખી નથી થવું, પણ બીજા કરતા વધારે સુખી થવું છે, એટલે માણસ દુઃખી બને છે. આવક કરતા વધારે ખર્ચો કરનારો દુઃખી બને છે. પારકાના ઝઘડા જે પોતાના ઘરમાં લઈને આવે દુઃખી હોય. કાજી દુબલે ક્યો તો કે ગાંવ કી ફિકર મેં. જે હંમેશા ગયું ગુજરું રડ્યા કરે એ માણસ દુઃખી થાય. પેલા આમ હતું અને પેલા તેમ હતું એ દુઃખી થાય, ક્યારે સુખી ન થાય. જેના જીવનમાં અતિશય ક્રોધ હોય, હંમેશા હાઈ વોલ્ટેજ રહેતો એ માણસ દુઃખી થાય. દુષ્ટ અને મૂર્ખની મિત્રતા કરનારો દુઃખી હોય અને આળસુ અને લાલચુ માણસ ક્યારે સુખી ન બની શકે. તો સાચું સુખ ક્યાં છે? તો કે કયું મિલતા હે સચ્ચા સુખ કેવલ ભગવાન તુમારે ચરણો મેં. પ્રભુના ચરણનો આશ્રય કરે ત્યાં સુખ અને શાંતિનો અનુભવ થાય. ભગવાને કહ્યું તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરમ શાંતિ. હે અર્જુન, મારા શરણમાં આવો, ત્યાં તને શાંતિનો અનુભવ થશે અને મનની શાંતિથી મોટું કોઈ સુખ આ જગતમાં નથી. હા, તમે કોઈ મોટા માણસની શ્રદ્ધાંજલિ સભામાં ગયા હશો, કોઈના ગુજરી ગયા પછી સભાઓ ભરાય, તમે ક્યારે કોઈને એવું કહેતા સાંભળ્યા, હે પ્રભુ પેલા ભાઈને મોબાઈલ બહુ પસંદ હતો, એક સારો ડ્યુઅલ સિમવાળો કેમેરાવાળો મોબાઈલ આપી દેજો. હે પ્રભુ પેલા ભાઈને ગાડી બહુ ગમતી હતી, એક મર્સિડીઝ કાર આપી દેજો. કોઈને એવું કહેતા સાંભળ્યા? હા કે ના? લોકો શું કહેતા હોય? હા, હે પ્રભુ જ્યાં હોય એની આત્માને શું આપજો? શાંતિ આપજો. કેમ કે શાંતિથી મોટું કોઈ સુખ આ જગતમાં નથી અને એ શાંતિ કેવલ પ્રભુના ચરણમાં મળે.